અને સવારે પાછી જ્યારે આપણે આમ ખેરીને ત્યારે એ છોડવામાં બધી માટી ખરી જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણે સિઝન આવી છે માંડવી પાડવાની અને માંડવી પાડીને થ્રેસર સુધી ગળકાવવાની એક જે પ્રોસેસ છે, જે મારા અનુભવ છે, જે ઓછા ખર્ચમાં આપણે આરામથી જે માંડવીને ઘરે લઈ આવી, તો એના માટેથી સરસ મજાનો આજે વિડીયો છે. અને આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં દરેક ખેડૂત મિત્રોની આપણી khedut Mitra યુટ્યુબ ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, પહેલી વસ્તુ કે અત્યારે આપણે હમણાં વરાપ થાય, અત્યારે વરસાદની વાતાવરણ છે, ક્યાં છે ક્યાં નથી વરસાદની ખબર નહીં, પણ અમારે અત્યારે વરસાદ છે ને વરસાદ બાદ હમણાં ત્રણથી ચાર દિવસમાં મગફળીમાં રોલથી મગફળી પાડવામાં આવશે, પછી એને ભેગી કરવામાં આવશે અને ભેગી કરીને એને થ્રેસરમાં ગળકાવવામાં આવશે. તો એનો આખા સમય મર્યાદા શું છે, તેમજ એમાં કયા કયા ઓજારના આપણે ઉપયોગ કરીશું, જે હાવ બધીથી હેલી વાત કહીને આપણે તો હું હેલું પડશે કે કેમ ઓછા ખર્ચમાં આપણે આરામથી મગફળી કાયદેસર ક્લિયર આપણી ઘરે આવી જાય ને, એવું જ આજે આ વિડીયોમાં વાત કરવાની છે. વિડીયો લાંબો થાય કે ટૂંકો થાય પણ વિડીયો સંપૂર્ણ રીતે જોવો, કારણ કે આ વસ્તુ અત્યારે મગફળીની ખેતી કરતા દરેક ખેડૂત મિત્રો માટે ખાસ જબરજસ્ત છે, જે આજે હું તમને કહેવા માગું છું. તો પહેલા નંબરમાં તો જે હું અત્યારે ઊભો છું એ વસ્તુ બતાવી દઉં કે તમને ઘણાને ખબર છે અને ઘણાને ના હોય, પણ તમે જાણો કે આ એક સીપીઓ છે, આપણે ટ્રેક્ટર વાહે લાગે છે. થ્રેસરોમાં સીપિયાની મદદથી આપણે જો મગફળી કાઢવામાં આવે ને એટલે આપણે ઘણો બધો માણસોની જરૂરિયાત ઘટી જાય છે. આ એક વસ્તુ પાંચ છ માણાનું કામ કરે છે, કારણ કે આજે મગફળીને સીપિયાની મદદથી થ્રેસર સુધી પહોંચાડવામાં આવે છે. અને ભર સિસ્ટમ, જે તમને ખબર જ છે કે ભર સિસ્ટમ કઈ રીતે ભર બને, ભર માપે એવો બનાવવાનું, પછી ભરમાં મિની ટ્રેક્ટર પણ હાલે, મોટું ટ્રેક્ટર પણ હાલે. મિની ટ્રેક્ટર હોય તો નાના ભર કરવાના, આગળ કોઈ વજન રાખી દેવાનું તો પણ એ ચાલે છે. મોટું ટ્રેક્ટરમાં કોઈ વજનની આગળ જરૂર નથી પડતી અને મોટો ભર થ્રેસર સુધી પહોંચાડવામાં મદદ થાય છે. હવે ભર કર્યા તો આ રીતે મગફળી કાઢવાનો બેનિફિટ હું તો કે જે એક જ ઠેકાણે ખરી થાય. આપણે જ્યારે થ્રેસરમાં માણસોથી જ્યારે આપણે કામ કરાવી તો એને વચમાં રાખવું પડે, બધી કોરથી વચમાં હોય એમ, અને ભારીએથી આપણે એને હારીને પહોંચાડવું પડે. તો સેટવું પડે તો માણસો થાકી રહે અને તમારો જે જે પડાવ હોય ત્યાં અલગ અલગ ખરિયું થાય છે. તો આ સીપીઓ હોય ને તો પચીસ ત્રીસ વીઘાની મગફળી એક જ ઠેકાણે નીકળે. આપણે વારંવાર એને બદલવું નથી પડતું, થ્રેસરને બદલવું નથી પડતું. જે મગફળીનો પાલો છે કે જે ભૂકો છે તો ભૂકાનો પણ એક જ ઠેકાણે સ્ટોરેજ થાય છે. અને ભૂકાની પણ એક સરસ મજાની વાત કરી દઉં પશુપાલનવાળા ભાઈઓ માટે કે જ્યાં પણ આપણે મગફળીનો પાલો નાખી ત્યાં મીઠું છંટકાવ કરવાનો. કે આજે વીસ વીઘાની મગફળી હોય ને તો કમસે કમ એક મણ મીઠું એમાં છાંટી દેવાનું, કે પેલા નીચે તરિયામાં નાખી દેવાનું, પછી વચમાં પણ નાખી જવાનું, કેમ કે ઉંદેડા અને ખીલખોડા કે કોઈ એવી વસ્તુ લાગતી નથી. અને પશુ છે એને ખાવામાં પણ એ જે મીઠાનો ભાગ આવે ને તો એને ખાવામાં પણ એક સ્વાદિષ્ટ બની જાય છે. એટલે ખાસ કરીને જ્યારે મગફળીનો પાલો જ્યાં નાખો તો ત્યાં ખાસ નમકનો છંટકાવ કરવો, આ એક ખાસ નોંધ રાખવાની છે. અને આ વસ્તુ સીપીઓ કે આને કેવી રીતનો આ બનાવવામાં આવ્યો છે તો એ તમને હું વિસ્તારથી કહી દઉં, પછી મગફળીનો એક રોલ પણ બતાવું અને આગળ વાત કરું. તો અત્યારે પેલા ઘણા એવા ખેડૂત મિત્રોનું હોય કે ભાઈ આ પાયા કેટલા ઇંચના તમે લાંબા રાખ્યા છે, તો હું પાયાની પહેલાં વાત કરી દઉં. તો ચોરાસી ઇંચ ચોરાસી ઇંચ કે ફીટ સાત ફૂટના પાયા છે. તમે જોવો છો કે અહીંયા સાત ફૂટ છે અને ચોરાસી ઇંચ છે. અને આમાં આપણે જગ્યા રાખી છે, એક પાયાથી બીજા પાયા લગનની જગ્યા છે સાડા પંદર ઇંચ, સાડા પંદર ઇંચ આ જગ્યા રાખેલી છે, બરાબર, આનું સેન્ટર. અને છ પાયા આપણે રાખ્યા છે. જેમ કે છ પાયાનું એ કારણ છે કે નાની મગફળી હોય, ઓછો વલ હોય, તો એ છે ને આપણે એમાં છોડવા નીકળી ના જાય ને એટલા માટેથી આપણે છ પાયા રાખ્યા છે. છ પાયા. અને ઘણા આપણે ઓલા હાથીમાં પાયા ફિટ કરી લે છે સસ્તું કરવા માટે કે ભાઈ આપણે ઓછા ખર્ચમાં આપણું કામ બની જાય, પણ એમાં આટલી મજા નહીં આવે. આમાં જે ભર ઉપાડવામાં મૂકવામાં જે મજા આવે છે ને એ એમાં નહીં આવે. પ્લસ પોઈન્ટ શું છે કે આપણે આમાં ખેતરમાંથી કપાસ લઈ આવવો, ખેતરમાંથી મગફળી હારવી, મગફળીનો પાલો હારવો, તમામ કામ છે ને આમાં થાય આ સીપિયામાં. અને આ સીપિયાની કિંમત તમને કહી દઉં ને કે આ બાર તેર હજારમાં મારા ભાઈનો હતો, અત્યારે કદાચ તેર ચૌદ કે પંદર હજારની આજુબાજુ આની કિંમત હોઈ શકે. તો આમાં આ બધું એવી વસ્તુ છે તમે જોવો છો, અને આમાં મિની ટ્રેક્ટર પણ હાલે, મોટું ટ્રેક્ટર પણ હાલે. અને આ બધી વસ્તુ છે અહીંયા ભારીઓને ગોઠવવા માટે આ વસ્તુ વ્યવસ્થિત બને છે. અને આપણે જે મગફળીનો ભાઈ કોઈ પણ ઓજારનો પાટલો કહી, ચોખ્ઠું કહી કે ભાઈ આમાં કપાસ હારવો હોય, ચાલુ વીણીએ આપણે એને ફેરા કરવા હોય, ગોડાઉન સુધી પહોંચાડવું હોય તો આ વસ્તુ સરળ બને. અને આપણે લઈ જવામાં, ઉતારવામાં, મૂકવામાં, ભારીઓ લઈ જવામાં, પછી મગફળીની જે બોરી હોય અથવા ગુયણું કહીએ આપણે કોથળા, તો એ પણ આમાં આરામથી આપણે ગોડાઉન સુધી પહોંચાડવામાં આ વસ્તુ છે ને દરેક નાના નાના એવા કામ છે ને જેમાં ઉપયોગી બને છે. જેથી કરીને હું એમ માનું છું કે દરેક ખેડૂત પાસે આવો સીપીઓ હોય ને ટ્રેક્ટરવાળા ભાઈઓ પાસે, તો એને ખાસ મજા આવશે. એક વખત ઉપયોગ કરે ને ત્યારે આ સમજાય. અને દસ પંદર હજાર વસ્તુ કે દસ પંદર હજારની વસ્તુ એટલે સામાન્ય લાગે છે મારા દ્રષ્ટિ મુજબ, કારણ કે ઘણાને એમ હશે કે શૈલેષભાઈ એમ કે દસ પંદર હજારની વસ્તુ એટલે કે કિંમતી લાગે, પણ મોબાઈલ વીસ પચીસ હજારના વાપરતા હોય, બધા ત્રીસ હજારના વાપરતા હોય, પણ આ વસ્તુ કરાવવામાં પાંચસો રૂપિયા વધારે દેખાતા હોય તો પણ એમ થાય કે આ નથી કરાવવા, આપણે શું કે આની જરૂરિયાત છે, આપણે ચલાવી લેવું એમને. પણ એક વસ્તુ કે આ વસ્તુ એની પાસે હોય ને તો એને નક્કી થાય કે નહીં ખરેખર આ વસ્તુ ઉપયોગી છે. અને આ જ રીતે હવે હું તમને આ વસ્તુ તો મેં સમજાવી દીધી. તો મિત્રો આપણે સીપિયા વિશે જાણી લીધું છે, ખાસ કરીને મગજમાં બેઠી છે વાત. અને આને આપણે ગિરિરાજ ટ્રેલર જામજોધપુર, જેના નંબર નેવું સોળ સોળ તેત્રીસ પંચાવન જે મેં ડિસ્પ્લે કર્યા છે, તમારે કંઈ માહિતી જોતી હોય તો ત્યાં પૂછી શકો છો. બીજા નંબરમાં કે આજે આપણે રોલથી વાત કરીએ, હવે રોલથી તો ચાલો ભાઈ બતાવો. આ રોલ છે આપણે તો આ રોલથી મદદથી આપણે પાડવાના છે. આનો આપણે લોંગ વિડીયો બનાવ્યો છે આગળ કે ભાઈ આને કેવી રીતનું પાડવું, કેવી રીતનું સેટિંગ કરવું. આ પણ વસ્તુ જબરજસ્ત છે અને આપણે આપણે ગિરિરાજ ટ્રેલરમાં જ બનાવેલી છે અને ખૂબ સારી વસ્તુ છે. એટલે આ રોલથી પાડી અને મેં એક આગળના પણ વિડીયોમાં કીધું હતું, ફરી કહું છું કે ભાઈ આજે સવારે આપણે આને મગફળી પાડવામાં વર્ગા તો કાલે સવારે એને ભેગી કરવાની, આખો દિવસ એને એમને રહેવા દેવાની. કારણ કે એક એક છોડવો નોખો નોખો હોય ને એટલે જેમાં ભેજ હોય આ તે છે તો એ ચોવીસ કલાકની અંદર ધૂળ ભેજ મૂકી દઈએ અને સવારે પાછી જ્યારે આપણે આમ ખેરીને ત્યારે એ છોડવામાં બધી માટી ખરી જાય છે અને તમે તાત્કાલિક આને હાયકા પછી તાત્કાલિક ભેગી કરવા માંડશો તો એ ધૂળ એમને જામ રહે, જેથી આપણો મગફળીનો પાલો પણ બગડે અને મગફળી સાફ કરવામાં પણ ધૂળ વધી જાય છે. એટલે પહેલી વસ્તુ એ છે કે આ એક ખાસ નોંધ રાખવાની. આપણે મગફળી ભેગી કર્યા પછી બે દિવસ થાય એટલે એના પાથરાના ભાગ ફેરવી નાખવાના, એટલે નીચે પણ હવા ખાઈ જાય, જેથી કરીને પાંચમે છઠ્ઠે દિવસે વરસાદ જેવું વાતાવરણ હોય તો આપણે એને આરામથી ઉકલે એવી રીતનું ગળકાવી શકીએ. પ્લસ બીજો પોઈન્ટ કે તમારે વરસાદ જેવું નથી તો બે ત્રણ દિવસ વધારે જવા દેવાના, દસથી અગિયાર દિવસ બાર દિવસ લગન ભલે મગફળી અત્યારે પડી રહી, કારણ કે હજી ભેજવાળું વાતાવરણ હોય છે, જેથી કરીને લાંબો સમય લે તો પણ દોડવામાં ભેજ ના હોય, મગફળીનો ઢગલો આપણે પોળો ના કરવો પડે, ભાવમાં આપણે કપાય નહીં. એટલે એ પણ તમારે એક ખાસ ધ્યાન દેવાનું છે કે મગફળીમાં આ રીતે. અને જે સીપિયાની વાત કરી કે થ્રેસર સુધી પહોંચાડવામાં ખાસ મદદરૂપ બને છે, આ વસ્તુ પણ જબરજસ્ત છે. હવે થ્રેસરની વાત કરીએ તો થ્રેસર આપણે ઓપનર હોય તો એના માટે પણ બેસ્ટ રહેશે અને એ સીપિયાની મદદથી જેને થ્રેસર છે એને તો ખાસ ઉપયોગી છે કે લોકો ખેડૂત છે એ એની જાતે ભર કરી રાખે તો પાંચ જણા છ જણાથી થ્રેસર હાલે, તો સીપિયાની મદદ હોય એટલે છ જણાથી હાલે, એક ઠેકાણે સ્ટોરેજ થાય, ઘડીએ ઘડીએ એને ફેરવવું ન પડે અને એનો કામ પણ બહુ જબરજસ્ત ઉકેલ આપે છે અને તમારું કામ વ્યવસ્થિત થાય છે. એટલે થ્રેસર પણ સીપિયા સિસ્ટમથી બધાય ગોઠવો. ઘણા ઠેકાણે તો સીપિયા સિસ્ટમ છે પણ જ્યાં નથી ને એના માટે હું આ એક ખાસ સલાહ આપું છું કે ભાઈ તમે એક વખત આનો ઉપયોગ કરો, જાણો કેટલું સરળ પડે છે ને મગફળી કાઢવી, એ તો તમને ત્યારે જ ખ્યાલ આવશે કે નહીં ખરેખર મારી વાત સાચી છે. એટલે આ વસ્તુ તમને ખાસ મગજમાં બેઠી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, કારણ કે ઘણા લોકોને હજી આ બાબતની ખબર હોતી નથી અને એરિયા વાઇઝ અલગ અલગ સિસ્ટમો હોય છે. તો આપણે સારામાં સારી સિસ્ટમ મગફળી કાઢવાની છે એ આજે મેં તમને બતાવી છે. વિડીયો ખાસ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.